તો આજે 31stની ઉજવણીમાં સઘન સુરક્ષા વ્યવસ્થા પણ હાથ ધરવામાં આવી છે. ઉજવણીના માદમાં દારૂનું સેવન કર્યું તો તમારી ખેર નથી. જિલ્લા પોલીસ વડા, પોલીસ કમિશનરને પણ સૂચના આપી દેવામાં આવી છે. રાજ્યમાં 3000 બ્રેથ એનાલાઇઝરથી ચેકિંગ કરવામાં આવશે. 14 કીટથી ડ્રગ્સના સેવન અંગે પણ ચેકિંગ હાથ ધરાશે. ત્યારે તાલીમબદ્ધ સ્નીફર ડોગનો પણ ચેકિંગમાં ઉપયોગ કરવામાં આવશે. મહિલા હેલ્પ ડેસ્કની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે અને સાથે જ she team પણ તમામ સ્થળોએ હાજર રહેશે અને તૈનાત રહેશે. ક્રાઇમ બ્રાન્ચ અને ATSને પણ સતર્કતાથી વોચ રાખશે. ત્યારે સોશિયલ મીડિયા પર પણ નજર રાખવામાં આવશે. 31stની ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના માટે થઈને તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. હોટલ, રિસોર્ટ અને ફાર્મ હાઉસમાં પણ પોલીસ બંદોબસ્ત રાખવામાં આવશે અને સાથે જ પોલીસ વોચ પણ ગોઠવવામાં આવશે. ત્યારે પાર્ટીમાં શંકાસ્પદ પ્રવૃત્તિ અંગે પોલીસને જાણ કરવા પણ સૂચન કરવામાં આવ્યું છે.